ઓટો મારવા જવું પડશે. ગળા બીજો જ ના આવે ને. સમાચાર લેવા. લા ચારે પીને આવી લે.
અરે તું પીવાનું કુલ છે, મોતા દાડો.
અરે તાર લે લા છેટો ને છેટો.
મા તાર ઘરનો પીવો એટલે મેં કાઢો, હું માર ઘરનો પીવો હો. અલે તું મને ને ઉભો રહે જા. પાછો હું તો પીન ઘરે આજ તો હમુ આવે ને એટલે ભમે જ ના ગાડ. આજ તાર ઘરનો પીવો.
લે પણ તાકો છે.
હું તારે આડો એમ ના તેમ જા એમ કે તું કીધું તું
એ દારૂ વાળે કોણ રડે લે? દારૂ વાળે કોણ રડે?
એ કાલે હમણાં તારી.
અરે પણ તારે તો
એટલે શું એ તારે? એટલે શું છે એટલે? હા, શું છે લ્યા? અલે શું છે લ્યા તારે? અરે અરે મને ભમાયો તું. હવે તો જવા દઉં નકે.
અલે તારી દારૂ વાળી કોણ રડે? લૂંટવાની મન દોતી.
ઉભો રહે તો, ઉભો રહે. આ તો ઉડી ગયો લગા છોડું ના ની. આ ઘરે જા ને ના નશો ઉપર ઉતરી ગયો. પાછું પીયા જા રે. મન પાછું પીયા જા.
આ જાવું પછી મોટા ભાઈ. મોટા મન તો મારે કોક પેલા ને.
કોની માર્યો?
એ તો એક દારૂડિયો હતો એને.
દારૂડી હતો?
હા,
શીલ્યા જ્યાં તઈ મકા
એ તો હું વાટમાં આવે છે એમણામ.
ચી મકા થેડો.
હેડો.
પૂરો સારો હતો.
આટલે હતો, આટલે હમણાં તો.
ઓય તો હાલ પીવા ગયો હશે છે. હમણાં આવશે આવશે હમણાં
હેડો. વચ્ચે જોવો તો હોય તો.
હમણાં પીને આવશે પાછો. બેહો બેહો.
લે લે.
કોનો વાંક હતો?
દારૂડિયાનો.
દારૂડિયા વાંક હતો.
હા,
તમે ઢોરા સારો તો લીગડા આવશે.
હારું લાવડિયાનો. આ તો ગમે તો થાય, આ તો બધું લેપો જ દારૂડિયાનો છે. આજે આ બેટા મારા હાથ.
હે એ મેરા જીગરી.
આ તો બદલો લેવો છે તો ગમે તો થાય. આજ તો મન તો જપ નહીં થાય નકે ઊંઘે નહીં આવે આજ તો મન તો નકે. હા હા
એ આયા કે ના આયા?
હા, નહીં આવ્યો હજી તો.
ના આયા કે ના આયા?
હા, રોડો તો
બીજા અડ્ડે નહીં હોય રહ્યો.
ઠીક હે ભાઈ, હવે હેડો જોતા હાલો.
હડો ગોતા. બીજા અડ્ડે ગયો છે પીવા. અને નાચે નહીં ચડ્યો કેટલે? લે આ ગટુભાઈ, આ અડ્ડે તો દેખાતો નહીં.
હા હા, લેડો.
પેલા અડ્ડે તો આપણે હડો.
પેલા આવે કે
એટલે પેલો આવે ને દારૂડિયો તો
આ તારા ભાઈને તારી ઓકાત નથી તો તાર ભાઈને અલ્યા હું ભમાયા વગર ના બેસતો કોઈ.
કેમ માર કેમ મારતો જ લ્યા તું?
અલ્યા તારું શું હે?
તું મારતો કેમ તું?
એટલે હમો ના જબર ભમાવ.
તું કેમ તું કેમ મારતો માર ભાઈને?
અલ્યા
તું મારતો જ માર ભાઈને કેમ મારતો જ તું?
અલ્યા
દારૂડી આ તો ભારે પડે દારૂડી એટલે. તે માર ભાઈને તું અડે જ કેમ? તું અડે જ કેમ? તું અડે જ કેમ?
આમો ને અરે અરે મને
તું અડે જ કેમ? તું અડે જ કેમ? તું અડે જ કેમ તું? એટલે આ એટલે આ દારૂડી ભારે પડે લ્યા.
અલ્યા પણ આ તો
એટલે ઉડું પડશે બધું. એટલે અરે દારૂડિયા ભારે પડી મારતો.
અલ્યા
મારેલા દારૂ એટલે ભારે પડે એટલે ઉડો લ્યા. એટલે દારૂ ભારે પડ્યો.
ઉભો રે તું, ઉભો રે. અલ્યા જેટલા લઈને આવવાનું એટલું લઈને આવવાનું. આ નહીં પીવા દે એમ તો કોઈ. આજ તો તઈને ને તઈને જબર ભમાયા. આજ તો ત્રણ ફૂટ લે પીધી પણ ભમાઈ ના મોસા ઊંઘવા દે મને, મોસા ઊંઘવા દે. આ ત્રણ આવી કોઈ ના છોડો આમ તો. આ બંકો બંકો પેલા ને પેલા ને ભમાયો, પછી બીજાને ભમાયો, આ બે ભેગા ભમાયા. હા
આપણે જબર માર્યા દારૂડીએ.
રાતે ઉડતા ઉડતા આવો છો.
રોજ ગાંઠવા ગયા હતા ખેતરમાં.
હા
રોજ ગાડા ગયા તા?
હા હા.
હા
પેલા દારૂડિયાને જોયો તો?
હા
ના, દારૂડિયા તો છે નતો જોયો.
કેને જોયો?
ના,
હા હા
મને તો લાગે તમે દારૂડિયા ભડાયા છે ઉડતા એટલે.
કેમ તમે કેમ દારૂડિયાનું પૂછો?
એ તો અમાર કોમ હતું.
કોમ હતું?
હમ.
હા, અમારે દારૂડિયા માર્યા હતા.
હા, અમે ગોતા.
બતાવો તો બરાબર, અમે આવો હારે હારે.
હડો.
ના, તમાર કોમ નહીં.
ના ના, અમે આવો. અમને મારે અમારે બદલો લેવો પડશે કે
હવે કોઈ છુપાવ નહીં તમારથી, મને મારો છે.
તમને માર્યા હતા?
હા,
અમને મારા ભાઈને માર્યો તો.
હા
તમે નહીં મારા?
ના, મને તો અમુક ભાઈ બચાવે છે.
હા ના
મને મારે, અમને ઉડરાયા પણ પાછા બે બે અમે ઉડીને આયા.
બે બે ઉડી રહ્યા.
હા,
હા
તમે બે બે પણ માર્યા છે ને?
બે બે ગમાયા અમને તો.
હેડો તો મારતા આપણે.
હેડો, તમને માર્યા
હમ.
આવજો બા.
દારૂડિયા.
હા, અલા આજ તો દારૂ ઉતરવા દો.
હા,
પેલા આગેવાનને કહેતા હોય પૈયન મારો.
હા
હેડો, દારૂ ઉતરી દે આજ.
ચાલો. હા
હા, બોલાવ ખરા બેટા, શું કે?
હા,
એ લે ઉઠ લે.
એ ઉઠ ઉઠ.
એ ઉઠ.
ઉઠ
ના જોવાની હતી.
એ ઉઠ ઉઠ
ઉઠ. અલા તારી આ બીધેલો ઘણો તો આ તો નહીં ઉઠે.
ઉઠ ઉઠ લે, એ ઉઠ ઉઠ લે.
હેડો અરે મારશે.
મારશે આ મારો બેટો.
હા,
એક વખત તો માર્યા છે, બીજી વખત મારશે.
ઉઠતો ત્યાં ને હેડો હેડો આપડે આગેવાન ની ગયા.
વધારે પીધો એટલે.
આપણે આગળ ની કેવું પડશે,
હા હા હેડો. અલા તારી આગેવાન ની ગયા ઉપર હેડો લે.
આગળ ની કેવું પડશે.
આગેવાન શું કરે?
હા, તેમાં તો નળિયો અને હા આપનું બધે ભેગા થઈને આવ્યા છો
નોયો જીઓ હાફ જીઓ.
તમે. વળી બીજા ચિયા
હા હેડો ઈ બંધ છોડો. આપડા પેલો દારૂડિયો નહીં રહેતો ગામમાં,
ચિયો દારૂડિયો?
આ પેલો કોક નામ છે ને, શું નામ હતું લે?
શું નામ દારૂડિયાનું તો એ તો ખબર નહીં.
ઓવે પેલો બૂટ પહેરે હીરો કે?
એ બધા હા
હા હા, એટલે માર્યા અમન તૈણ
હા, શું કર્યું?
આવ મારે
માર્યા હતા અમન.
ચે કરશે હાલ
હાલ તૈયાર થઈ ગયો, પીન પેલો પડ્યો તો.
ઈ ઊંઝો તો.
લડો જાતા હો.
હેડો.
લડો.
હડો, અમે જબર મારે હેરાન કરા અમને દારૂ પીધું.
મારો દોસ્ત નતા ને
એટલે અમારે કોણ, અમે તો જાતા હતા.
ના અમારા નથી.
તમને આટલા જણા દારૂ ભમાયા?
દારૂ કે મારે મારો બેટો તો.
અલા દારૂડિયો પીધેલો હોય ને તો
હા
આમ તો ચો દારૂડિયો છે.
ભમાવે.
હા, અમે પીધેલો છે એટલે કોઈ બોલતા નહીં.
અરે આગેવાન નહીં ભમાવે.
હા
ના કોને ભમાવે?
આવું જો કે એ જગાડો જગાડો, ઉઠ ઉઠ.
હા. એ ઉભો થા લે. ઓય, પણ તમે જે બધા ભેગા થઈને આયો.
દારૂ ઉતરે જ છે એની.
હા,
તમે ઓય માર્યા હતા?
એ
અમન માર્યા હતા ને તું?
અલે મને આટલી ખબર હોય, મન હું હું કોઈ મારતો જ નહીં. હું આપણા ગામનો હું ભોળો ભોળો મોણ.
અમાર અમન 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 તૈણન માર્યા, તૈણન અમન માર્યા
તમે આ
આ મારે
હતા.
તઈને માર્યા કીધું છે.
હું નહીં નહીં અડો.
માર્યા હતા. હું તો બટકું ભર્યું, બટકું.
અલે તું આટલું જૂનું લે પણ હું નહીં અડો.
અલા મન તો આસલીમ બાપ દીધી હોય.
તમે આ તઈને માર્યા છે.
આપજી સાહેબ
અલે તું જાને, હું નથી અડો પણ.
અરે આગેવાન આ જૂઠું બોલે, દારૂ પીધી,
અલે હું હું કાજી જૂઠું
દારૂ ઉતરી જાય એટલે જૂઠું
દારૂ ઉતરી
બોલો?
બોલે.
ગયો એટલે એમ કરે.
હા, આ ઉવે માં બોયા ઉતા નહીં નહીં મારે પણ મને નહીં ખબર.
તમે આ તઈને માર્યા હતા, હાસુ કેજો.
આગેવાન માફી મંગાવવાની.
તો આ
અમન માર્યા તઈને માફી
અલે
તઈને માફી માગો પડી.
મગાવો,
માફી નહીં માગું, દી ભીધેલો હશું તો એની માફી માગો.
ના, આ તઈને માફી માગો પડી. હડો પટી જાય.
હું નહીં માગું લે.
આપણે પટી જાય, માગો.
માફી માંગો, માફી માંગો,
અરે જા જોર થઈ હોતી તો.
આપણે પટી જાય, માગો.
ના ના,
માફી મગાવો આગેવાન.
માફી માંગો, નકર હું તો પોલીસ કેસ કરવા દઉં.
અમે પોલીસ
માગો
એ જતો રે
કેસ કરશે,
ફરી હવે.
પોલીસ સ્ટેશન ના બી હતો.
અમને પોલીસ કેસ કરશે.
માગો માગો ફરી માફી હવે
લડા બી હતો. ના, માફી હું નહીં માગું. હું પણ આડો નહીં, કેમ કેમ માફી માગું?
માગો ફરી હવે, ચાલશે.
અમને તઈને માર્યા, માફી માગો.
હડો કેસ કરશે ને તો તમે હલવાઈ જાઓ.
પણ હું માફી, ઈ તો તમારા આગેવાન હાચી વાત, પણ હું આડો નહીં, કેમ કેમ માફી માગું હોય?
તો કો પર હડો કે અમે દારૂ નહીં પીઓ, માફી નહીં માગો એમ કો.
જો હું દારૂ પીને આડો છું તો એ વાતની હું માફી માગું. ઉભા
માફી માગો અમે
હાથ જોડો, હાથ જોડો.
હાથ નહીં જોડો, હાથ તો નહીં જોડો. બા આગળ આરે
હાથ નહીં જોડા. અરે દારૂ નહીં પીવો,
ભૂલ થઈ ગઈ એમ કહો પરું.
ભૂલ થઈ ગઈ બસ.
બસ,
હેડો.
ચલો, આ વિડિયો લા તો બીજું નહીં તો યાર આવું આવું કી.
અમને હેરાન કર્યા તમે.
હા,
અમાર કેટલા મારા હે?
દારૂ નહીં પીવો તો આ વાતની તમારે શેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હું નહીં પીવું હવે દારૂ તો.
તો આ વાતની શેઠ સુધી ખમાન મજા.
આ વિડીયોમાં એવું જ જાણવા મળે છે કે દારૂ કોઈને ના પીવાનું, વ્યસન કોઈને ના કરવાનું. તો અમારો વિડીયો ગમે લાઈક છે, સબસ્ક્રાઇબ કરવાના ના ભૂલતા.